નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બોલિવૂડ એક્ટર સલમાન ખાનના વખાણ તેની ફિટનેસના કારણે થાય છે, પરંતુ છેલ્લા સાત વર્ષથી સલમાન ખાન ભયંકર તકલીફ ભોગવી રહ્યો છે. ખૂબ ઓછા લોકો જાણે છે કે સલમાન ખાન નર્વ ડિસઓર્ડરથી પીડિત છે. આ સમસ્યા કેવો દુખાવો થાય છે તે અંગે સલમાન ખાને Too Much with Twinkle and Kajol show દરમિયાન આ વાત કરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સલમાન ખાનના શોમાં તેના મિત્ર આમિર ખાન સાથે પહોંચ્યો હતો. આ દરમિયાન સલમાન ખાને પોતાની પર્સનલ અને પ્રોફેશનલ લાઈફ વિશે ખુલીને વાતચીત કરી હતી. આ વાતચીત દરમિયાન સલમાન ખાને જણાવ્યું હતું કે તેના છેલ્લા સાત વર્ષથી ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયાની સમસ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બીમારીમાં અસહ્ય દુખાવો થાય છે. આ બીમારી એટલી ભયંકર છે કે તેને આત્મહત્યાની બીમારી પણ કહેવામાં આવે છે. સલમાન ખાને શો દરમિયાન કહ્યું હતું કે જ્યારે તેને આ બીમારી થાય ત્યારે એવો દુખાવો થાય છે કે મનમાં વિચાર આવે છે કે ભગવાન દુશ્મનને પણ આવો દુખાવો ન આપે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો સલમાન ખાને આગળ જણાવ્યું હતું કે તેને સાત વર્ષ સુધી આ દુખાવો સહન કર્યો છે. આ દુખાવો ચારથી પાંચ મિનિટ સુધીનો થાય છે અને કોઈ પણ સમયે ઉપડે છે. આ દુખાવો શરૂ થયા પછી નોર્મલ થતાં દોઢ કલાકનો સમય લાગે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.